સુરતમાં બાંધકામ સાઈટ પરથી લોખંડના સળિયાઓની ચોરી કરતી ગેંગનો પર્દાફાશ, મુદ્દામાલ સાથે બે દબોચાયા. સુરતના સચિન વિસ્તારમાં ઇકલેરાથી ડિંડોલી રોડ પર આવેલ ઠાકોર પેટ્રોલ પંપની પાછળ બ્લોક નંબર ઓગણસિત્તેર બમાં નવી બંધાતી મારુતિ વિલા નામની સોસાયટીના બાંધકામવાળી જગ્યામાંથી ચાર અજાણ્યા ઇસમોએ એકબીજાની મદદગારીથી મકાન કન્સ્ટ્રક્શન સારું મંગાવેલ લોખંડની સળિયાની ભારીઓમાંથી કુલ કિંમત રૂપિયા એક લાખ તેર હજાર આઠસો ને એંસીની મત્તાની લોખંડની ભારીઓ ચોરી કરીને એક ટ્રકમાં ભરીને નાસી ગયા હતા. બાતમી મળી હતી કે એક ઇસમ ચોરીના લોખંડના સળિયાની ભારીઓ પોતાના ટાટા કંપનીનો ટ્રક, જેનો રજિસ્ટ્રેશન નંબર જીજે ઓગણીસ યુ ઓગણપચાસ ચોર્યાસીનો છે, તેમાં ભરીને થોડીવારમાં એથાણ ગામથી બોડદ ગામ તરફ રોડ પરથી પસાર થનાર છે. જે બાતમીના આધારે શંકમંદ નામે રમેશ ઉર્ફ રામુ લવ મહારાજ મિશ્રાને પકડીને તેઓ પાસેથી લોખંડની ભારી નંગ પાંત્રીસ, જેની કુલ કિંમત એક લાખ એંસી હજાર પચાસની મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.